જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલ સિંહ આજે ફરીથી એકવાર નવા ભરતી રિલેટિવ વિડીયોમાં તમારું સૌ મિત્રોનું આપણી સહિયારી ચેનલ જય માતાજી ડિજિટલ સર્વિસ એન્ડ જોબમાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો મિત્રો તમને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથોસાથ બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવી અવનવી ભરતી રિલેટિવ કોઈ પણ માહિતી કે કોઈ પણ નવી જાણકારી હોય તો તમને સૌ પ્રથમ મળી શકે. તેના માટે બેલ આઇકન નોટિફિકેશન ઓન કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોવાનું છે કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે હાલમાં આવી છે, તેના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો કઈ રીતે ફોર્મ ભરવું તેની વિશે માહિતી આપણે એક અલગના વિડીયોમાં મેળવેલી છે. તો આજેના વિડીયોમાં આપણે મેળવવાનું છે કે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તેમાં શું શું વસ્તુ અથવા તો શું શું ડોક્યુમેન્ટ જોઈશે તેની માટે તેની માટે આપણે તેની માટે આજે આપણે આ વિડીયોમાં બધી જ જાણકારી મેળવવાની છે એ ટુ ઝેડ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો ગૂગલ ક્રોમ અથવા બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં ojas dot Gujarat dot G O V dot in તમારે લખવાનું રહેશે. તો આ રીતે છે તે રીતે તમે ટાઈપ કરશો એટલે તમારી સામે આવી રીતનું ઓજસની એક લિંક છે તે ખુલી જશે એપ્લિકેશન. ત્યારબાદ તે લિંકમાં જવાનું રહેશે, તેના લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવી રીતે તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું તમારી સામે પેજ ઓપન થશે. તેમાં રજિસ્ટ્રેશનમાં જવાનું છે અને રજિસ્ટ્રેશનમાં જશો એટલે આવી રીતના ત્રણ ઓપ્શન આવશે. તો એમાંથી તમારે એપ્લાયમાં જવાનું રહેશે. આ રજિસ્ટ્રેશનનો આ રજિસ્ટ્રેશન છે તેમાં ક્લિક કરશો એટલે આવી રીતે ત્રણ ઓપ્શન ખુલશે, એપ્લાય, પ્રિન્ટ, એડિટ ને એવી રીતનું થઈ જાય. ત્યારબાદ તમારે એપ્લાયમાં ક્લિક કરવાનું રહેશે. એપ્લાયમાં ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક પેજ નવું ઓપન થશે. તેમાં આવી રીતે વિગતો આપેલી રહેશે. તો આ પેજમાં તમારે શું શું કેવી રીતે કરવાનું છે તેની વિશે માહિતી આપે છે અને ત્યારબાદ આઈ એમ I agree ઉપર ક્લિક કરી દેવાનું રહેશે એટલે નવું પેજ ફરીથી ઓપન થશે. I agree ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે નવું પેજ ઓપન થઈ જશે અને આ પેજમાં તમારે શીર્ષક આપવાનું રહેશે. પુરુષ હશે તો શ્રીમાન, મહિલા હશે તો શ્રીમતી, એવું બધું આમાં સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારી અટક, અહીંયા તમારું નામ, અહીંયા પિતાનું નામ અથવા તો પતિનું નામ, અહીંયા માતાનું નામ. ત્યારબાદ સ્ક્રોલ થોડું કરશો એટલે નીચે આવી રીતનું ફરીથી આવી જશે. સ્ક્રોલ કરો એટલે અહીંયા તો તમારે જાતે સિલેક્ટ અહીંયા ઓટોમેટિક આવશે, પુરુષ હશે તો પુરુષ અને સ્ત્રી હોય તો સ્ત્રી. ત્યારબાદ અહીંયા ફરીથી પુરુષ હોય તો પુરુષ અને સ્ત્રી હોય તો સ્ત્રી. પછી ત્યારબાદ અહીંયા તમારે જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. લગ્ન કર્યા, અપરિણિત કે અલગ, તે ત્રણમાંથી તમારે જો લગ્ન થઈ ગયેલા હોય તો લગ્ન કર્યા અને લગ્ન ન થયેલા હોય તો અપરિણિત ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા શ્રેણી, તો એ આપણે ત્યારબાદના સ્ટેપમાં જોઈએ. જો જો મિત્રો શ્રેણી ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું ઓપ્શન ખુલશે. તેમાં જનરલ, સામાન્ય, ઈડબ્લ્યુએસ, એસસી ને એસઈબીસી આવી રીતે ઓપ્શન ખુલે. ત્યારબાદ તમારે અત્યારે હું તમને સામાન્ય ઈડબ્લ્યુએસ ઉપર ક્લિક કરીને બતાવું છું તમારે કઈ રીતની વિગતો ભરવાની રહેશે. એસઈબીસી છે તો પણ તમારે આ જ પ્રોસેસ રહેશે. જો જનરલ હશે તો તમારે જે અત્યારે વિગત આને પછીના સ્ટેપમાં નાખવાની થશે તે વિગત તમારે નાખવાની નહીં આવે, તમારે એ સ્ક્રોલ સ્કીપ થઈ જશે સ્ટેપ. તો ચાલો આપણે ઈડબ્લ્યુએસ સામાન્યમાં માહિતી મેળવીએ. જો આવી રીતનું થશે, સામાન્ય ઈડબ્લ્યુએસ ઉપર ક્લિક કરશો એટલે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર નંબર તમારે અહીંયા દાખલ કરવાનો થશે. પ્રમાણપત્રની તારીખ, પ્રમાણપત્ર કયા અધિકારી પાસેથી, સત્તાધિકારી પાસેથી મળેલું છે તે અહીંયા ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારી પાસે ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસમાંથી મળેલું છે, અન્ય જગ્યાએથી મળેલું છે તેવી રીતે ઓપ્શન આવશે. તો તમારે તેમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ગુજરાત રાજ્ય છે તે ઓટોમેટિક સિલેક્ટ જ આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ. ત્યારબાદ તમારે અહીંયા તો મિત્રો આપણે હવે સરનામા વિશે વિગત મેળવીશું. તો હાલનું સરનામું છે, સંદેશા વ્યવહારની માહિતી માટેનું સરનામું નાખવાનું છે. તો અહીંયા તમારું ગામનું નામ જ્યાં તમે હાલમાં રહેતા હો ત્યાં. ત્યારબાદ તેમાં અન્ય કોઈ પણ લોકેશન હોય તો તે અહીંયા લોકેશન નાખવાનું રહેશે. ત્યારબાદ તમારું રાજ્ય અહીં ગુજરાત રાજ્ય છે સિલેક્ટ, તો તમે આ ગુજરાત માટે છે એટલે ઓટોમેટિક ગુજરાત રાજ્ય સિલેક્ટ આવે બધે મોસ્ટ ઓફ. ત્યારબાદ અહીંયા જિલ્લો પસંદ કરવાનો રહેશે, અહીંયા તાલુકો પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા પિનકોડ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો એ સરનામું, હાલનું સરનામું નખાઈ જાય. ત્યારબાદ કાયમી સરનામું, જો તમે કોઈ પણ જોબ કે એવું કરતા હોવ તો તમારે હાલનું સરનામું નાખવાનું રહેશે અને કાયમી સરનામું બે અલગ અલગ થશે. અને જો તમે કોઈ પણ એક સ્થળે જ રહેતા હો તો તમારે બંને સરનામા સેમ થઈ જશે. તો જે ઉપરના સરનામામાં તમે વિગત નાખી હતી તેની તે જ વિગત પ્રોપર રીતે બધી અહીંયા ભરી દેવાની. તો કાયમી સરનામું, ત્યારબાદ રાજ્ય, જિલ્લો, તાલુકો, પિનકોડ અને ત્યારબાદ મોબાઈલ નંબર. તો અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો, તે જે તમારા મેસેજ માટે અથવા તો ઓટીપી માટે તમને એ ઓટીપી જે મળી શકે તેવો છેલ્લું મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા મોબાઈલ નંબર નખાઈ જાય એટલે ત્યારબાદ હવે આપણે અહીં ઈમેલ આઈડી દાખલ કરવાની રહેશે. ત્યારબાદ એનો જ મોબાઈલ નંબર ફરીથી અહીંયા દાખલ કરવાનો રહેશે અને ફરીથી ઈમેલ આઈડી પણ અહીંયા દાખલ કરવાની રહેશે. ત્યારબાદ રાષ્ટ્રીયતા ઇન્ડિયન, તો એ પણ ઓટોમેટિક સિલેક્ટેડ આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો હવે આ રમતગમત માટેનું છે. જો તમે રમતગમતના ગુણ મેળવવાને લાયક હોવ તો તમારે હા સિલેક્ટ કરવાનું છે અથવા તો ના પર સિલેક્ટ કરવાનું રહેશે. અને જો તમે તમારી પાસે રમતગમતના સર્ટિફિકેટ હોય તો તમે રમતનું નામ, પછી તમારું સ્પોર્ટમાં લેવલ શું છે તે દર્શાવવાનું રહેશે, રમતમાં ભાગ લીધેલો વર્ષ અને પ્રમાણપત્ર કયા સત્તાધિકારી પાસેથી મળેલું છે તેની વિગત અહીંયા બધામાં દાખલ કરવાની રહેશે, જે પ્રમાણે માગે તે પ્રમાણે. ત્યારબાદ આપણે આગળ વધીએ. હવે શારીરિક રીતે કોઈ પણ ખોટખાપણ હોય તો તેની માટે, તો હવે જો તમે અંધ હો, બહેરા મૂંગા હો, ઓછી દ્રષ્ટિ હોય અથવા અન્ય હોય, સાંભળ સાંભળવામાં વિકલાંગતા હોય અથવા તો
ઓર્થોપેડિક્સ હોય તો પણ.
હોય તો પણ એમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. અથવા તમારે આ આટલામાંથી કોઈ પણ લાગુ ના પડતું હોય તો તમારે લાગુ પડતું નથી તેના પર ક્લિક કરવાનું રહેશે. તમે તેના પર ક્લિક કરશો એટલે તમારે કોઈ પણ પ્રકારની ઓપ્શન આવતા નથી. ત્યારબાદ હવે આગળની માહિતી જોઈએ તો હવે જો તમે વિકલાંગતા ધરાવતા હા તો તમારે આ બધા વિગતો તે સ્ટેપમાં નથી, લગભગ ફરીથી જોઈ જઈએ. જો હા તમે લખશો વિકલાંગતા ધરાવો છો તો જેવી રીતે સ્પોટમાં હતું તે જ રીતે અહીંયા તે પ્રમાણપત્રનું નંબર, પ્રમાણપત્રની તારીખ અને કયા સત્તાધિકારી પાસેથી મળેલું છે તેમ તેની વિશે માહિતી આપવાની છે. ત્યારબાદ ભૂતપૂર્વ સૈનિક, આર્મી, નેવી કે એરફોર્સમાં તમે ફરજ બજાવેલી છે તો હા પર ક્લિક કરવાનું રહેશે અને નહીં તો ના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આગળ વધીએ અને જો હા હશે, જો ભૂતપૂર્વ સૈનિક હતા તો હા કરેલું હોય તો તમારે તેમાં તારીખ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ તો અહીંયા તારીખ દાખલ કરવાની રહેશે, આજ સુધી એટલે કેટલા સમય સુધી ભૂતપૂર્વ સૈનિક ઓળખ કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે અને માજી સૈનિક ઓળખ કાર્ડ આપનાર સત્તાધિકારી કોણ છે તે અધિકારશ્રીનું વિગત અહીંયાથી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ હવે હાલમાં બીજું ત્યારબાદ હવે બીજા સ્ટેપ ઉપર જઈએ તો હાલમાં ગુજરાત સરકાર કર્મચારી તરીકે કામ કરો છો તો હા હોય તો હા અથવા ના. જો તમે કામ કરતા હો તો હા પર ક્લિક કરવાનું રહેશે, અન્યથા ના પર ક્લિક કરવાનું રહેશે. જો કામ કરતા હો તો હા અથવા તો ના. જો કામ કરતા હો તો જોડાયેલા છો તેની તારીખ અને ખાતાનું નામ બંને તમારે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે લેંગ્વેજ વિશે માહિતી મેળવવાની છે. તો હવે બીજા સ્ટેપ ઉપર જઈએ. જો આ ભરતીમાં લેંગ્વેજ વિશે માહિતી મેળવવાની છે તો તમે ઇંગ્લિશ બોલવું, લખવું અને વાંચવું તમે ત્રણેય કરી શકતા હો તો બોલવું, લખવું અને વાંચવું ત્રણેય પર એરા ઉપર ડે ક્લિક કરશો એટલે ઓટોમેટિક બ્લુ કલરનું ટીક થઈ જશે. ત્યારબાદ હિન્દીમાં પણ વાંચવું, લખવું અને બોલવું. તેવી જ રીતે ગુજરાતીમાં વાંચવું, લખવું અને બોલવું. જો તમે ત્રણેય કરી શકતા હો તો ત્રણેયમાં ટીક કરવાનું, અથવા તમે બોલી ના શકતા હો તો વાંચવું અને લખવા પર ક્લિક કરવાનું અને તે ખાનું છોડી દેવાનું. ત્યારબાદ હવે આપણે આગળ વધશું. ત્યારબાદ હવે આપણે ફોટો અને સિગ્નેચર વિશેની માહિતી મેળવવાની છે. તો તમારે મિત્રો આ આમાં ફોટો અને સિગ્નેચર બંને અપલોડ કરવાની રહેશે. જો તમને ફોટો અને સિગ્નેચરની સાઇઝ એમબીમાં કે કેબીમાં ના ફેરવતા આવડતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા તો કમેન્ટિંગ બોક્સમાં તેની અલગથી લિંક આપી દીધેલી છે, તો તેમના વીડિયો જોઈ અને તેના દ્વારા તમે તમારા ફોટાની સાઇઝ વધારી ઘટાડી શકો છો. તો તમે જરૂરથી પહેલાં વીડિયો જોઈ લેજો મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વધીશું. તો આમાં તમારે ફોટો અને એક સિગ્નેચર બંને અપલોડ કરવાની રહેશે. તો તે પંદર કેબીથી વધારે રાખવી નહીં એવું જણાવે છે. અને તમારે સફેદ કાગળ ઉપર કાળા અથવા તો બ્લુ કલરમાં સહી કરવાની રહેશે. સિગ્નેચર બે પોઈન્ટ પાંચ સેમી લંબાઈ અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ હોવી જોઈએ તેવું કહે છે. ત્યારબાદ તો તેવી જ રીતે ફોટો ફોટાનું પાંચ સેમી લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ હોવી જોઈએ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો હવે તમારે ફાઇલ પસંદ કરો તેના પર ક્લિક કરશો એટલે તમને તમારા મોબાઈલના ઓપ્શન ખુલશે કે જે ઓપ્શન હોય તેમાંથી તમારે જેમાં તમારે ફાઇલ હોય તો તે ફાઇલ પસંદ કરી લેવાની રહેશે. ત્યારબાદ ફાઇલમાં જઈ અને તમે ફોટા ઉપર ક્લિક કરશો એટલે સીધા આ પેજ ઉપર આવશો. આ પેજમાં આવી જાઓ એટલે સીધું અપલોડ ઉપર ક્લિક કરવાનું, એટલે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે ત્યાં અહીંયા આવી જશે. આમાં તમારો ફોટો આવી જશે અહીંયા. ત્યારબાદ તે જ રીતે સિગ્નેચર, હવે તેની વિશે આપણે માહિતી મળી તો સિગ્નેચરમાં પણ એ જ રીતે અહીંયા તમારે ફાઇલ પસંદ કરવાની, ફાઇલ પસંદ કરો તેના ઉપર ક્લિક કરો એટલે અહીંયા ફાઇલનું નામ આવી જશે અને તમારે અહીંયા અન્ય ડેટા છે તે ખુલી જશે મોબાઈલના. તો તેના દ્વારા તમારે ફાઇલ પસંદ કરી લેવાની. ફાઇલ પસંદ કરી અને ફોટો પસંદ કરી લેવાનો. ફોટો પસંદ કરો એટલે સીધા આ પેજ ઉપર આવો. આ પેજ ઉપર આવો એટલે સીધું અપલોડ ઉપર ક્લિક કરવાનું. અપલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સિગ્નેચર આવી જશે. સિગ્નેચર આવી જાય અને પ્રોપર રીતે સિગ્નેચર આવી જાય ત્યારબાદ તમારે આગળ વધવાનું. આગળ વધતા પહેલાં તમારે તમારો ફોટો અને સિગ્નેચર બંને સરખાવી લેવાના અથવા તો જોઈ લેવાના, તે બરોબર જ છે ને તેવી રીતે. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ. ત્યારબાદ આ બધું થઈ જાય એટલે તમારે સૌપ્રથમ આ બધા નિયમો તમે પાલન કરો છો તો તમારે હા પર ક્લિક કરવાનું અને હા પર ક્લિક કરવાનું, અને જો તમે નિયમના પાલન ના કરતા હો તો તમારે ના પર ક્લિક કરવાનું, અથવા તો જો તમે ના પર ક્લિક કરશો તો તમે આગળ વધી ના શકશો. જો તમે હા પર ક્લિક કરશો તો તમે આગળ વધશો. એટલે સાસવવા ઉપર ક્લિક કરવાનું. સાસવવા ઉપર ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર આપેલો છે તેમાં ઓટીપી એક આવશે. એ ઓટીપી આવશે તે નીચે આવશે, આમાં મેં નથી એડ કરેલું. ઓટીપી આવે તે ઓટીપી દાખલ કરી દેશો એટલે તમારું એક તમને ojas ઈમેલ આઈડીમાં અને મોબાઈલ નંબરમાં બંને ojas ગુજરાત ગવર્મેન્ટ છે તે તમને મેસેજ પણ મોકલે અને મેલમાં તમને મેલ પણ મોકલી દે છે. તેમાં તમારો રજિસ્ટ્રેશન નંબર હોય છે. એ રજિસ્ટ્રેશન નંબર દ્વારા તમે આગળના ફોર્મ કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટના હોય તેના દ્વારા તમે આ રજિસ્ટ્રેશન નંબર દ્વારા તમે આગળની પ્રોસેસ કરી શકો છો. તો હવે આજના વિડીયોમાં એટલે સુધી. જો તમને માહિતી ના મળે તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, તો હું તમને ફરીથી એની વિશે તમને માહિતી આપી શકું. તો બસ આજનો વિડીયો એટલે સુધી. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમારે કઈ રીતે ગુજરાત ગવર્મેન્ટ પોલીસના ફોર્મ ભરવા તેની વિશે માહિતી ના હોય તો તેનો વિડીયો પણ હું એકાદ દિવસમાં લાવવાનો છું, તો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જય માતાજી મિત્રો.